રણનો રાજા આપણને અગરિયો મળી ગયો. કેમ છો ભાઈ, મજામાં?
હો, મજામાં મજામાં.
ફૂલ સપોર્ટ હો ભાઈ, વિડીયો બનાવજો.
એ હા.
જય વાછરા દાદા, જય વછરાજ દાદા. રામ રામ ડાયરા ને કેમ છો મિત્રો? તો આજ છે ને રણમાં પવન કેટલો ખબર વાત જ જાવ તો મારે ને ફોન આ રીતનો રાખવો પડશે. અને દાદાના ઠેઠ લગીને આપણે કેમ્પ ચાલુ થઈ ગયા. તમને છે ને કેમ્પે જવું અને દેખાડવું આપણે વિડીયો છે ને જલ્દી આપણે અપલોડ કરવો પડશે. લગભગ તો પછી જ આવશે, કારણ કે આગળ આપણે કેટલાય વ્લોગ છે ને આપણે ઉતારેલા. તો હાલો જલ્દી દાદા કેમ્પે જઈએ ને હાલો પવન હે ને પવન કે ગુજવા નથી દેતો. હાલો પેલા પાટે આટો મારી લેજો, આપણે પાટો મીઠું ભેગું કરી નાખ્યું. હાલો વાદર સાહેબ ગાળી કરે વાત જ જાવ. પવનની સાથે વાદરા ને બધું ફૂલ ગાળી કરે, મોટર ને હાલતી. અને અમુક મિત્રો ન કહેતા આજ કઠણાઈ વાળો દી છે, તો આજ છે ને અગરિયા ને કઠણાઈ વાળો દી ફૂલ. કારણ કે આમ જો વાદરા છે ને એક એક મોટર હરખી હાલે નકરી એક જ મોટર. હાલો આપણે ચાલુ બંધ કરી દીધું છે. તડકો આવે એટલે પાછી ચાલુ કરવાની અને વાદળ સાયો આવે એટલે પાછી બંધ કરી નાખવાની. સારા ગોટાઈને ભાઈ આવી જતા, પણ પવન નો અવાજ જાજો આવે. કે મજા આવે ને ભાઈ?
ઓ મજામાં મજામાં. ગાડી વાડીઓ લઈને આવ્યા તમે?
હા જો ગાડી ગાડી લઈને ભાઈ આયા હે.
આપણી ગાડી જો, આપણી ગાડી.
ઈ પા આપડા ઘોઘાલાલ ના પાટે જો મીઠું ભરવાના આપડા ચાલુ થઈ ગયું. જોઈ લો હિટાઈ આ સીઝન નું. અને આપણું મીઠું નહીં, આપડા ઘોઘાલાલ નું મીઠું એ જો કેવી રીતનું ભરે. તમે પવન નો અવાજ થોડોક જાજો આવતો હોય છે, જરાય નો રજાય. પેલા હે ને આપણે માણસો હોય ને ભરતા ગાડીઓ, ને અત્યારે હે ને હિટાઈ જોઈ લો હે ને જરાય એટલે જરાય મીઠું નો રજાય. આમાં ગાડીઓ આવી જઈએ અને અને આ બધું મીઠું જાય આપણે પાટડી. આ એ નહીં પાટડી જાય છે. ફાઇનલી જો દાદાના કેમ્પે પહોંચી ગયા. જો વાહન ચાલુ છે ને દાદા રસ્તે જવાના. જો આ હે દાદાનો કેમ્પ આપણે અને આ હે દાદાનો રસ્તો. આ તમારે જવાનું દાદાના રસ્તે ચાલીને. જય વાસણા દાદા. જોઈ લો આ આપણે હે ને તરબૂચ નો બોલો બોલો કઈક બોલો, તમે ક્યાં હતા બોલતા નતા.
શું બોલું?
જો આ જગ્યા આપણે તરબૂચ નો કેમ્પ છે.
પોલીસ વાળા આવે હતા ખબર.
વાસણા દાદા.
The next day.
રાહુલભાઈ ને આપણે લઈને આવતા રહ્યા આપણા પાટે. કેમ મજા આવે ને ભાઈ?
હો, મજામાં હો.
કેવું રહ્યું દાદા દર્શન કરવાનું રાહુલભાઈ?
મજા મજા જામ.
મજા આવી ગઈ ને?
હો, મજા આવી.
આવો આવો ભાઈ, આવો આવો. હાલો ભાઈ, આવો જલ્દી. મોજ ને. તો આપણે રાહુલભાઈ આ તો થોડાક બૂટ લેતા, કારણ કે અંદર એમને ઉતરાવાના હે, પગ નો બગડે ને. તો હાલો, એ બધા જોઈને કે આપણે હાલો જલ્દી જવા દે. હાલો હાલો, અંદર ઉતરો ઉતરો, પગલા કરો. ભાઈ આપણા પાટા અંદર ઉતરાયા. કેમ હે ભાઈ, મજામાં હે ને અંદર?
પાણા જેવું લાગે,
પાડા જેવું લાગે, મીઠું કાઢત ખરાબ, ઓરિજિનલ માલ. જો રાહુલભાઈ વછરાજ દાદા દર્શન કરવા ગયા હતા, આવી ગયા આપણા પાટે આટો મારવા. તો કેમ હે રાહુલભાઈ, મીઠું જોયું આપણે?
હાકર જેવું હે,
હા, ખાઈ ચેક ન કરી લેતા, બીજું બધું ઠીક.
મીઠી હાકર જેવું.
દંતારો ખ્યા તો દંતારો ચેક કરવો.
ચેક કરી દો. ચેક
એ ભાઈ બધા દેખાડો જો, એ બધા આયા છે.
કાંઈ જો, આ અમારે આખી ગેંગ આવી.
હા, ગેંગ આવી.
રાહુલભાઈ ને સખાડજો.
રાહુલભાઈ ને સખા દંતારો ખ્યા તો બે હાથે પકડવું જોઈએ, બે હાથે પકડવું જોઈએ ભાઈ.
રાહુલભાઈ ફૂલ સપોર્ટ જો.
યુટ્યુબ માટે બ્લોગ નથી બનાવ્યો તમે?
આપણે શોર્ટમાં
ઓ એવું છે, જો આવડે છે, આવડે. જો આ તપાસ આમ બદલો ને એટલે ફાવે તમને. આવડે આવડે.
રાહુલભાઈ ને
હા, બસ. રાહુલભાઈ ને આપણે મીઠાના ડગા ઉપર, પારા ઉપર, ડગા ઉપર, આપણે ડગા છે ગુજરાતી ભાષામાં બોલીએ. હરવે હરવે એલા ભાઈ પડશું. હાલો ને.
એ મગનલાલ ને ગીત આવ્યો નહીં ને, અમે મહેશભાઈ ની આયા છો મીઠા હાકરમાં.
એ રહ્યો, જો આ રહ્યો, એની હાલત ખરાબ થઈ ગઈ છે ભાઈ.
હા, પણ એ કહું તો આ તમને જો ઓલી ઓક્ટોપસ જેવી આવે ને દરિયા માછલી, આ હિન જેવું છે, પણ આના હિને જ મીઠું નું ઓલો કેવું.
રાહુલભાઈ ને આવતા રહ્યા આપણે કોઈ દેખાડવા એમને હેને ઓંડી કોઈ દેખાડવા આવતા રહ્યા, ચાલીસ ફૂટ ઓંડી કોઈ એમને કયો પાણી આવે જમીન અંદર, એ બધું દેખાડવા આવતા રહ્યા. બધી ટીમ આવી જઈ. હાલો જો આ બધા રાહુલભાઈ ને બધાને બાય બાય કરે. રાહુલભાઈ બાય બાય કરો, રામ રામ. આવું રામે રામ ડાયરા ને ભાઈ.
આવજો આવજો,
હવે આવશું તમારી બાજુ, અમારી બાજુ આટો મારજો.
કાંઈ વાંધો, માટલ બાટલ આવો ત્યારે આવજો, ફોન ફોન.
ત્રીજા દુકાને આપણે હે ને પાણીની બાટા લઈ લીધા અને બધા હે ને ઠેઠ લગીને આપણે સેવા કરતી જવાની છે. તો ચલો વાસણા દાદા ટીપુભાઈ ના આવ સેવક નથી મળતા. જો આ ટીપ ભાઈ એમને પાણી પી દીધું. પીલો પીલો પાણી પીલો. આપણે ફૂલ સેવા આમ હે ને, ફૂલ માણસોની સેવા કરે, આટલું જવા દો.
અમને કહેજો, અમે જઈશું.
આયા એમને.
પાછળ એક આપણે ને સકડા વાળા ભાઈ થોડોક સટ્ટો બગડી ગયો હતો, એટલે ભાઈને આપણે દઈ દીધી બોટલ પાણીની. હાલો બીજા આપણે ફાઇનલી આપણે દાદાના મંદિરે પહોંચી ગયા ને જોઈ લો તમે બી સાઈડ ને દાદાના મંદિરે તમે આવી શકો, આપણે ધાંગધ્રા સાઈડ ને આવી શકો અને zizuvada સાઈડ ને તમે આવી શકો. તો આપણે આયા છીએ આપણે ધાંગધ્રા સાઈડ, તમને બધાને ખબર જ છે. તો પેલા ચશ્મા પહેરી લઈ, કારણ કે તડકો લાગે થોડો ઘણો, દાદાના તમને દર્શન કરાવશું. વાહ વાહ ભાઈ વાહ, અમારી સાથે આવ્યા છે અમારા મિત્રો ચોકી. હાલો તમને દાદાના દર્શન કરો. મિત્રો કઈ બોલવા નથી માંગતા ના કે મેં કઈ કે શું ટીપે કે બોલવા માંગો અમારા વ્લોગમાં તમે?
કોઈને બોલવાનું
અચ્છા, નહીં બોલવા માંગતા. અચ્છા, દાદા એ પહોંચી ગયા. હાલો જવા દે આગળ છોકરી આપણે સાયા રાખવાની. હાલો જવા દે એકડી સાઈડ. હાલો નારિયેલની પ્રસાદી લઈને સીધા જ કરતા પેલા દાદાના દર્શન. જો લો પબ્લિક અત્યારે થોડી કેમ પબ્લિક હોય, કારણ કે આ ટાઈમે તો હોય જ ને ભાઈ, બધા માણસો આ ટાઈમે આવે. ફરતી સાઈડ જોઈ લો. હાલો જલ્દી જાતા દાદાના દર્શન કરો. પ્રસાદી નહીં લેવાની ભાઈ તમારે? જો મંદિરે પહોંચી ગયા ને કેટલી ભીડ છે જો દેખાય માણસો અત્યારે ને બાર તારીખના દિવસે ઘણા માણસો આવે. જોઈ લો ફરતી બાજુ જોઈ લો તમને પબ્લિક દેખાય. હાલો તમને દાદાના દર્શન કરાવી. કેમ છો ભાઈ, મજામાં? કયું ગામ? કુડાવાળા. હાલો દાદા દર્શન કરી લો. અત્યારે જો દાદાના દર્શન કરી લો. હાલો ગળદી છે થોડી ઘણી. આય આય તમને હાલો જલ્દી દર્શન કરાવી. પેલા એન મંદિર આપણે ત્યાં આપણે અહીંયા દર્શન કરી લીધા, પ્રસાદી ધરી અહીંયા દર્શન કરી લીધા. તો અહીંયા કેટલી ભીડ છે. તમારા મિત્રો મળી ગયા આપણા દાદા મંદિરે. કેમ મજા આવી ને દાદા? એ જય વછરાજ દાદા. દાદા મંદિરે હે ને આપણે શેરડી રસની ફૂલ સેવા ચાલુ હતી. હવે એને સીધા જ આપણે જવાનું દાદાને પ્રસાદ કરવા. હાલો ભાઈ હાલો. તો આવતા રહ્યા તો આવતા રહ્યા આપણે હે ને વછરાજ દાદા ભોજનાલયમાં. તો ચલો આ પ્રસાદી ભક્તો હે લેવાનું ચાલુ છે. જોઈ લો બધાય. અત્યારે છે ને બાર તારીખના દિવસે આપણે લાસ્ટ દિવસે આપણે આયા તો એ બધું જો ચાલુ છે કમ્પ્લીટલી બધું આયોજન આપણે અહીં ગૌશાળામાં રાખ્યું બધું. જો ખાસ અન્ન બગાડશો નહીં ભાઈઓ, જેટલા પર મિત્રો આપણે હે ને ખાસ વિનંતી. તો હાલો આપણે હે ને પ્રસાદ લઈ જ લઈએ. હાલો અને અને પછી આપણે મેળામાં હજી ફરવા જવાનું છે. પછી હાલો મેળામાં ફરવા જઈશું. હાલો
પ્રસાદ રામ, પ્રસાદ રામ, પ્રસાદ રામ, પ્રસાદ રામ.
જો દાદાને પ્રસાદી કરવા આવતા રહ્યા. કેમ છો ભાઈ, મજામાં ને? જય વછરાજ દાદા.
હાલો પ્રસાદી લઈ લી. Virani md સર્ચ કરી નાખજો. દાદાની પ્રસાદી લેવા આવતા રહ્યા. જો બાર તારીખે આપણે આયા હતા ને, ચલો કેવું કંઈક આયોજન કરવામાં આવ્યું છે. દર વખતે આપણે બીજી જગ્યાએ પ્રસાદી કરીએ ના, જો કેવડું મોટું આ આયોજન છે. આ ગૌશાળામાં જો તમને ગૌશાળામાં ને બધું આપણે ગોઠવેલું છે બધું. દાદાની આપણે પ્રસાદી લઈ લઈને જો પ્રસાદી હું આપણે બટેકાનું શાક છે, રોટલી, ગાંઠિયા અને દાળ ભાત. કોમેન્ટમાં વીર વછરાજ દાદા લખી નાખજો. જય વીર વછરાજ દાદા. દાદા મેળામાં આવતો રહ્યા ફૂલ આજ બાર તારીખે એટલી પબ્લિક છે, ફૂલ પબ્લિક, ફૂલ મોજ છે. ધ્યાન રાખજો ભાઈ. હાલો ફૂલ મેળો આખો તમને હે ને આખો એન્જોય કરાવો. હાલો લાઈક શેર અને ફોલો કરી નાખજો. ના સબસ્ક્રાઇબ યુટ્યુબ માં સબસ્ક્રાઇબ આવો ભાઈ.
હા, યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરી નાખજો.
શું કઈ કહેવાનું હોય યુટ્યુબ માં virani md.
સબસ્ક્રાઇબ કરી નાખજો યુટ્યુબમાં. પેલાની એમને વાછરા દાદા મેરા માયા.
ચાલો ખંડિયા ગામે ને ભાઈ આપણે ભેગા થઈ ગયા હતા.
બોલો. ના પૂછ.
zizuvada છે ને આપણે થોડાક ફોલોવર મિત્ર ભેગા થઈ ગયા હતા. કેમ છો ભાઈ, મજામાં ને? કેમ કેમ હોય બ્લોગ ઉપર હોય ને? દાદા દર્શન કરવા આવ્યા હતા. ચાલો હિંમતપુરા ને આપણે થોડાક ફોલોવર મિત્ર ભેગા થઈ ગયા. કેમ છે ભાઈ, મજામાં? કેમ બ્લોગ હોય છે, મજામાં ને ભાઈ?
જોરદાર હો.
તમારે હિંમતપુરા ગામ?
આપણે નથી જગા બાબુ ના ઓલા.
હા, અહીંયા બધા ભેગા થયા હતા આપણને આ બધા પાટડી આપણા ઉદસ્ય આશ્રમે. કેમ બ્લોગ બરાબર જોઈએ ને આપણે કઈ ઘટતું નહીં? દાદાએ પ્રસાદી કહીને આપણે આયા હતા રામાપીરના મંદિરે. તો આ એના દર્શન કરી લીધા ને આપણને કયું ગામ? રાધનપુર. રાધનપુર થોડાક આપણે મિત્રો આપણને ભેગા થઈ ગયા. કેવી આઈડી તમારી?
એમ બી રાવ.
એમ બી રાવલ. મસ્ત મજાના વિડીયો બનાવે આપણે ભાઈ. આપણે અત્યારે આપણે આઈડી ચેક કરી, ચેકઆઉટ કરી, કારણ કે નેટવર્ક હે ને આ જગ્યાએ કોઈ જગ્યાએ ના આવતું, આ જગ્યાએ નેટવર્ક આવે. રણનો રાજા આપણને અગરિયો મળી ગયો. કેમ છો ભાઈ, મજામાં?
હો, મજામાં મજા.
ફૂલ સપોર્ટ હો ભાઈ, વિડીયો બનાવજો.
એ હા.
આપણે હે ને ફૂલ રણના રાજા અગરિયાને આગળ લાવવાનો હે. ઓકે
ઓકે ઓકે.
પડી જઈને થઈ ગયા ઘર બાજુ હાલતા. જો ટીપભાઈ બહુ મોડું રાત લાગે આપણે પેલા થઈ ગયા. જો આ બધા નાના છોકરા જેવી થયા ને, જો આ આયા હતા કે બસ જોવા કે બસમાં હે હું તો કઈ ને છોકરાને આપણે ભણાવાય છે. અગરિયાની જે બધા છોકરા હોય ને આપણે રણમાં રહેતા એટલે ઘરે તો જઈએ કે નિશાળે, એટલે અહીંયા કંઈક આપણે સરકારે કંઈક આવી સુવિધા કરી દીધી છે તો ભણીએ ક્યાંય આપણે એમનું ભણતર ખરાબ ન થાય તો કંઈક સારી સુવિધા કહેવાય. જો કે બસો આપણે હે ને અલગ અલગ જગ્યાએ મૂકી, આપણે અલગ અલગ રણમાં અલગ અલગ જગ્યાએ મૂકી. સારું હાલો લાઈક ફોર અને આમાં ટીપુભાઈ છપરી વડાવાળા ફોટા પાડતે હુએ. જો હું ટાઈમ પાસ કરો. હાલો હાલો ઓટે ઓ ભાઈ સાહેબ, ભાઈ ક્યાં અતિ ઉત્તમ સુંદર ઓ ભાઈ લિસ્ટમાં નામ લખાઈ દઉં.